મારા ઓળખ્યા કરિયાણું બાકી નહીં હાલતા દુકાન વાળા, શું કરવાનું? મારા તો દાડા ખરાબ આવ્યા છે. હવે છોકરાને કોક કહેવું પડશે કે કોક પૈસા કમો. હવે તો બાપો ચોથ લાવી લઈને પૂરું કરે. બાપાને દુકાન વાળા હવે ગણતા જ નહીં કે દા દારૂડિયા તાર ઘેર અને 20 રૂપિયા એક પોટલી મારી આયા રાતે પટી ગયો. હવે ઘેર તો શું ખબર આવશે છોકરા જ નહીં.
કેમ બચ બચ કરો એકલા એકલા?
આગેવાન
હોય શાંતિ ચો જ્યાં તા
કરિયાણું લેવા
કરિયાણું લાવ્યું
દુકાન વાળાને મારું ના આલ્યું, બાકી કે નહીં મળે, પૈસા લાવો પેલા પેલા
એટલે પૈસા તો આલો જ પડે. અમારા પૈસા આલો તમે.
3000 બાકી છે ને એટલે નહીં હાલ.
પણ દિવાળી મારા 5000 લઈ જાય એ તો આલો મને.
આ છે થોડા દાડા 2-3 મહિના
જાણે હજી કણ 2-3 મહિના 4 મહિના દિવાળી છે જાય,
આવતી દિવાળી રાખો તો
વ્યાજ ચાલુ થઈ જાય.
તમે ત્યાં જે કરવું એ કરો ને. ઓય પૈસા નહીં તો આ આગેવાન ભેગા થઈ ગયા. આગેવાનનું વચ્ચે પૂરું પાડવાનું પેલાના બાકી છે ને અરે હું તમારે જ આવ્યો જઈને આવ્યો.
આજે હું તમારા ઘેર જઈને આવ્યો એટલે મારે ઘેર શું હતું?
પૈસા લાવી 2000 કરિયાણું લાવવું કશું રૂપિયો નહીં કરવો તો
એ કરિયાણું લાવવું લાવો, પેલા ઉછીના આલે પાછા આલો મને.
એ તો હાલ છે મને આવતી દિવાળી
એ દિવાળી મેં હારે તો એમ નહીં મળે પાછું ઉછીના.
2000 રૂપિયા આલો બધા ભેગા હતા તો મહિનાનો વાયદો
ના, મારા પાસે નહીં પડ્યા. એક દાડાનો નહીં હાલતો ફાયદો.
અઠવાડિયા
જે બાકી હોય એ પેલું પૂરું કરો મારું.
હેડો 2 દાડા મારજો ભાઈ 2000 રૂપિયા તો 2000 આજ પેલા હીરા આલો.
સારું તો હીરા કરી આલો, એ પછી આલો, એ હોદ ના લઈ જાજો
સારું તાણ હેડો જો હું એને તો હાલવાય.
હો. આ પેલા કરી આલજો મને.
હા એ તો હું કરી આલું તો હેડો.
હા,
હાલ તો કશું હાલવું નહીં, હોમાં હાલે ને 2000 તો લઈને આવતું રહેવું છે. આગેવાનને રોલ પાડવો તો છે મારે, પણ છોકરાને તો કોક ધંધો કરે. હવે રખડે કોઈ દાડા પડે નહીં. આગેવાને ભેગા થઈને પૈસાની ઉઘરાણી કરી ઘેરથી નહીં જોઈ ગયા રખડવા ના જેવા સારું છે. એટલે કમાઓ. આ તો પડ્યા ફોન લઈને એને બાઈક હાલ્યું છે ફોનમાં. ઓય આવો કોમ છે તાળો દસીના તાળા કરતી સારું છે તોય શું લે કરી દીધું છે આખો દાડી.
આયા ડસીન. લ્યો આ રહ્યા, શું છે હવે?
કરિયાણાના વખત તો પૈસા નહીં ચાલ લાઈન પૂરું કરું કે
એટલે પીને આયા તો હવે મારા ઉપર ચમ કયા છો આટલા?
જાકી મજૂરે ચોક
મજૂર જ જોઉં છું, તમે પીવામાં ગાડો એ હું શું કરું?
આ ડબલું લાવ્યો છે હમણાં મહિનો જોતો એમાં
ડબલું તો હવે મારા મજૂરીના પૈસાથી લાવ્યો છું.
આ તારું લાઈન બોસેલું છે હતું ને
એ તો હવે તમે પૈસા આલતા નહીં, વિયા તો દૂધ ભરા ચોક પગાર ના આવે.
આ લેજે પછી પાછું મારે એવું એટલે ફેટલે નહીં જોતું. પછી સારું ને બહારનું કોણ કરે બધું પૂરું
હજી તો રોજ્યું નહીં ઘરમાં, હટાણું નહીં, ઈશાનથી રોધું હું.
ખાઈ રહ્યો. આ તો પડ્યા ઢેખા રાખો કોઈ પૈસા કોઈ તો નહીં આવતું.
હવે ના જ હાલે કે પેલા ચલુબાના પૈસા બાકી નહીં આલ્યા
એ ભેગા છે ઉઘરાણી કરતા 5000 રૂપિયા લાવો મારા.
તે માગી હવે
હું આમાં 2000 રૂપિયા માગે તો એ પૂરા આવશે ને તાણ પેલા મળશે પૈસા.
દિવાળી મનના માગ્યા છે એની જોડે પૈસા તમે.
એ તો દિવાળીનો વાયદો આવ્યો છે અને પેલો કરિયાણા વાળો કે તમારે પૈસા આલવાના નહીં આલવાના કહેજો.
એ તો હવે તમે આલ્યા ગમે એ લાઈન.
જો કમાવા હેડો હવે આજથી કમાવા જતા રહો.
હું તો ચોય મજૂરી બજૂરી જાય નહીં, કોઈ મજૂરી આલતું નહીં, દારૂડિયા છોકરો પાડીને.
તો તમે તું વળચો આગેવાનનો છોકરો છે તાણે દારૂડિયાનો છે દારૂડિયાનું જ ચિંતા
એ તો કી એમાં તો શું ને હવે બધા આખા ગામમાં કી અમે.
બટી તને એક આઈડિયા.
તમાકુમાં આળો વધી ગયો છે.
શું કરું ચાલ, મજૂરે મળતો નહીં. મારા હાથું ના હાજ્યો હોત તો બે પોટલીઓ પાઈ અને ખર્ચો રાવ ખબર પડે. હાટું એટલે મારા હાથું ફોન આવ્યો. હાલો.
હલો માહલા, તું તો માર કાકા મોદા છે તો સમાચાર લેવાય આવતો નહીં.
હા ચાલ
તો મોદા નહીં તો
ચાલ મોદા છે.
તો કોનમાં કોક ટાક પડ્યા વાપરતા નહીં, મોદા થઈ ગયા ઘણા.
એટલે હું હમણાં એક દાડો આવ્યો ત્યાં તો હાજા હતા.
તો તાણ કોઈ આવતું નહીં, હવે શું કરું હું એકલો તો?
નેટ તો હું આવું થોડું તમારે ખોરું ને આવું ભાઈ ઘડીક વાર રહીને તો.
હારો હડો.
હો હા, તારી આટું તો મોદા ગયા છે. હવે આ તમાકુ ખોરવાનું બાજી પડ્યું છે. હવે પેલા આટું ના હોદ લેવા આજે આટલું બોલ લઈ ને આટું વળી ચોક જતા ને ખરા ટેમે પણ નહોતું કરશી તો ખાટલું ખરાબ પાણી નહીં ગયું. આ તો હો પડ્યું ખરાપાનું પાઈ ખરપા. એટલે એકલો જાય તો ના પેલા સગનજીને એવું કરે કે એને કેવું પડશે મારે કે એટલે આટું બોલાવા જવું છે. એ અહીં તો બાઇક છે એટલે લઈને જાવ બે. હું અમે ત્યાં જાય ચાતા ન તો. સગનજી, અરે સગનજી, હમણાં છો?
અલ્યા હમણાં વાવ શું કામ હતું બોલો. અલ્યા તારી વહીન જીજુ એ અમદુબા કેમ રોવો છો?
મારો આટું
જતા રે
ના લે એમ નહીં,
તો શું ભલા આદમી બીવરાવો તા.
મોદા પડ્યા, બીમાર પડ્યા,
અલ્યા એમ કોક તા આ તો રોવા માંડ્યા, મેં કીધું જતા રે.
જતા નહીં રે, મોદા પડ્યા જબર.
હોવે ને કે અમાર ભાઈબંધી ભાઈ એમને
હા હવે આટું મારે બોલાવા જવાનું છે તમે હું હાદવા આવ્યો.
પણ હું કોમ કરું છું,
કોમ તો હવે પડતું રહે આજનો દાડો. હું તમાકુનું કોમ પડતું મિલીને આવ્યો છું.
જાવું પડશે એમ. લડો તો પણ બાઇકમાં પેટ્રોલ નખાવવું પડી ગયો.
હડો એડો એ તો મને નાખા વાંધો નહીં, કેમ કે મારો આટું તો મારો જો બહુ ખબર તો છે તમને.
લડો લાવો તો હું પૈસા લેતા આવું ને કમાડ આડે કરતા આવું.
હા એટલે ઉતા કરજો ને કે ચોક લડો.
લડો. એટલે આમ તો ઓય વળવાનું છે.
ઓય ઓય ઓય
હું ઘણા ટાઈમ આવ્યો એટલે રસ્તો વિહરાઈ ગયો.
ભૂલી મત જા, અરે રસ્તો ઓય વાળો ઓય.
એટલે એમ તો ઘર તો પાડી પણ રસ્તો ભૂલી ગયો ખાલી. તે ઘેર તો કોઈ દેખાતું નહીં.
એટલે આશી ચોક બેઠા ઘેર નહીં હોય તો ચો જ્યાં આશી બીજે. હા ઊંચા સાપરા આઠો.
ઓ આવ માહલા, આ ચિયા પોપટ નાંગા લાય
હવે બે જગ્યાએ એ તો મગજ નહીં એને તમને ખબર ચકરી છે.
એટલે આ શું બોલે છે?
એવું છે વાપરતા નહીં, ઉભા રહો.
આઠો ચગાડો ખરી આઠો
કાકા માર માહલો આયો.
ઉભા તો
હારું.
શું ખારું?
શાંતિ છે એમ કહું છું.
શાંતિ છે એમ કી છે.
આટું તમે ચાંદનું આમ થઈ ગયું.
ચાંદનું આમ શું એમ કી છે તમન?
ચાંદના મોઢા પડ્યા.
2-3 દાડાથી શું મહા, પણ એ આ તો વધારે જ છું એટલે મેં તમને ફોન કર્યો.
હા, તો બે દા પેલા ફોન ના કરવો પડે, થોડું થોડું જીવન.
પણ તાન થોડું થોડું હતું, કીધું હવે બધાને કોમ હશે ને હેરાન નહીં કરવા.
દવાખાને લઈ જવાના હતા. થોડું થોડું જીવતા.
દવાખાને લઈ ગયો 2-3 વખત.
તો હવે શું કહેવાય તમે?
દવાખાને લઈ ગયો તો?
ઓવે.
હારું છે હવે દવાખાને જઈને આવીને.
સારું છે એમ કી છે.
ઉવે.
સારું છે એમ કીધું.
આટું આબુ મારીએ મારીએ આબુ.
માર મહાની એ દાવ છે.
ના.
નહીં આબુ.
હાડો તમે અહીંયા સારું થઈ જાય કેજો તમે.
હવે હું જ કંટાળી ગયો બોહા કરી કરી.
આટું
આડું એમ કી છે.
શું થઈ એમ કી?
એના તમારે હમાસા લેવા આયા છે.
તો ચા પાઈએ?
ચા તો હવે પાવ મેલીન.
હડતાલ કોનપુરમાં હડતાલ પડી ગઈ ને.
એટલે ડોક્ટરે શું કીધું?
ડોક્ટરે હવે કીધું છે કે જે થાય ચાકરી કરો, સારું કે થઈ જાય લગભગ.
એવું છે.
હોવે.
એટલે આમ ખવડાવો છો કે?
ખવડાવવાનું તો શું હેડામાં જ થાકું છું હું તો.
એવું છે.
આટું કાધું
શું
કાધું.
કાધું એમ કે છે, કાધું
શું કાઢું?
કાધું એમ કે છે, કાધું ખાવા કાધું.
આ તો આટું હા હા ક્યાં બેરા થઈ ગયા.
ઉવે.
દારૂ બારૂ માગતા નહીં?
દારૂ તો નહીં માગતા ગતું.
એટલે દારૂ પી પીના દાડા જ લાયા છે. અમે કહેતા લ્યા બંધ કરી દો, બંધ કરી દો, પણ કનું મોનવું છે.
હવે મારું નહીં મોનતા, હું તો હવે એકલો શું કરું તાણ?
આટું ફેર દવાખાને જવું છે?
જોય.
દવાખાન દવાખાન.
દવાખાને જાવું છે એમ કે છે.
નહીં જાવ.
નહીં જાવ.
શું કરશો તને સગનજી હોય ને આપણે?
આપણે શું કરે, આપણે ક્યાં ડોક્ટર છે?
પાણીભાઈ.
તમારે પીવું પાણી?
ના.
તો માર મહાન ભાવ લાવ ખડો.
વેન.
એટલે આમ જીવશો જ ખરી કે મરી જાહો?
એ સગનજી બંધો કે બાદ ચકરી વાપરી જાય ને તો હમણાં પેલો કરશે હમણાં ખોટું વધારાનું.
એટલે આ તાણ કોમની તેમે ક્યાં મોદા થઈ તો
આ શું કાપી છે મારી?
તમારું નહીં કાપતા, તમારે હમાસા જ લ્યો છો.
એમ છે.
ઓવે. પણ ભણ્યા તું શું કરે હાલ?
કોઈ નહીં, ઘરનું કામ કરે છું.
એવું છે એમ.
હોવે.
ભણવા નહીં જાતો કેમ?
ના, બંધ કર્યું.
તો ઘેર શું ખાવા ઠાર્યું છે?
આટું પીવું છે?
નથી પીવું મારે.
હવે મોદા હતા શું કરું?
હા,
ઘેર અરે મોદા હતા શું કરું? કોઈ કરે ના ઘરનું.
પણ આ તો હમણાંથી મોદા છે. તું ક્યાં ભણવા બંધ કર્યું?
ભણવાનું તો વળી ખાસા આજ તો મહિના જેવું થઈ ગયું.
તમને જોર આવે ભણતે.
જોર તો અત્યારે હવે નહીં આવે.
હવે વાઈન ગોળ પીવાન રવાડા ના કરતો, ભણવાનું શું બંધ કર્યું?
ના સાળું ના એમ
નકર આ જિંદગી બગાડીને બેઠા છે.
તો જિંદગી તો હવે શું કરું તાણી એનું હું તો
સંગનજી, આ ચકરી આ કશું મગજમાં નહીં લે પા. તમે બોલો એ બધું મને કાઢી દે હારે કોને.
ચકરી નહીં તમારે જેવો. ઓય
ચકરીમાં ચકરીમાં મારે આઠું ધોન નહીં રાખ્યું તું યાર.
એ બા આપડે જાણો શું ધ્યાન રાખે, એને ના સમજવું પડે.
રાખવું પડે થોડું તો ધોન.
રાખું જ છું, તમે નહીં કોઈ રાખવા આવતા.
આઠું કોનમાં દુખતું જ નહીં ને?
હા, ખવરાવ ખવરાવ
એમ કીધી કે કોનમાં દુખતું નહીં.
ખવરાવ, પણ હોય કીધું ના તને
અલ્યા
એમ કીધી કે કોનમાં દુખતું નહીં,
દુખે છે.
દુખે છે.
દુખે છે.
તો દવાખાને જાવું છે?
તમારે ખાવાનું નહીં
દવાખાને જાવું છે? અલ્યા
દવાખાને જાવું છે એમ કીશે.
કે નહીં જાવ તમે જો.
નહીં જાવ કે તમે જો.
આમે છુલ્યા છો તમે મોદા, તમને લઈ જાઓ દવાખાને.
શું શું
સમજાજો એમ તું
એમ કી કે તમે લઈ જો દવાખાન.
નહીં જાવ કે તમે જો?
તમે જો
આમાં
દારૂ પીવો? દારૂ દારૂ પીવો છે?
શું
હવે કોઈ ના આપણે પટી
પટી ગયા તો હાવ ગયું.
દારૂ પીવો છે એમ કીશે.
ના?
નહીં પીવો
આ શું કાપી મારી ઘડીક થાય ને?
જોર હેડે
આટો
કાપતા નહીં કશું.
હા,
તમને બધા શાનું આ કારણ શું છે એ પૂછે છે. હવે હું એ શું કરું છગનજી?
કંટાળ્યો હવે આટું થી તો. હવે કોમ કરતા કરતા આવ્યો છું હોય અને આ વાપરતો નહીં બેરો.
આ શું બોલે છે
એમ કીધી કે મને કંટાળો આવે છે, તમે વાપરતા નહીં એટલે
કે જતો રે ઘેર.
આ દોઢીનું ઘર
ઘેર જતા રહો એમ કીધી.
બે રાખ્યા તો આમ દોઢે.
કારણ તો આ ડફોળા છે.
ભણ્યા મારે હાળી જોઈ ગયા છે.
હા, એ તો ચારના ગયા 12 મહિનાથી મોહાણી એમ.
શેની ખારી?
ખાલી નહીં, મારા હાળી એમ કીધું ચોઈ ગયા છે.
હા,
હા, ઓય નો વફડાને બંધ કરી જાય, બોબડા થઈ ગયા તો સારું હતું.
એ તો જ્યાં મોહાણા મોહાણા
પણ જો ઓભળવાનું છે નહીં ઓભળતા અને નહીં ઓભળવાનું કેટલું વજનું ઓભળી જોઈ રહ્યા.
એ વાત સારી.
હવે ચિંતા મત કરો, મારા હાળી તો હું તેડી લાવ્યો તો અહીંયાથી.
નહીં જોતી મારે હોય.
તમે પણ તમારી ડુસી તીડી લાવો પછી હાથ વાત આવજો.
એટલે ચમ નહીં જોતા? રોધવું પડે મારે દાળી,
એ તો એટલે હું
શું
મારે દાળી રોધવું પડે છે
તું તાર રોજે
રોજે.
એટલે મારી ડૂજી લેતા ને દાડો વાઈન હું લેતા આવ્યો તમારા હાળી તો.
શું ઠોસી
અલ્યા
એટલે ઠોસી ની હાડી
એટલે હવે શું
શેની ખારી? એટલે આ ઘડી ઘડી કાળી ખાઈ કરો.
કાકા અરે બે તો કોઈ હાલે એમ નહીં,
હા, એ તો આલસી ઘડીક બેસ, ઘડીક રહેજી કે થોડી આલસી તો કોક કોક રૂપિયા તો સારું.
પણ તમે થોડુંક વાપરો કોમ હાવ કે માર તો
એટલે તો આપણે મેળ નહીં પડતો, આયા ખબર પડી જાય હોય.
શું વાત કરો છો બે જણા કોણ?
કોઈ નહીં.
આમ તો અરે ઓપન શું વાત કરી છે?
એ તો કીધું ખાવું છે એમ પૂછતો હતો,
તો હાલ ટાઈમ થઈ ગયો,
હા
પણ ના પાડે છે, હાલ ના ના પાડ્યું.
ખાવા તાલું હોય તો ખાવું છે?
ના પાડે.
આપણે લાગતું નહીં કે તો તમે કોનમાં.
ખાવું છે?
ના.
ના પાડે.
નહીં ખાવ.
તો તમારે નહીં ખાવું?
ખવડાયું છે? આ તારના તો બિહારી રાખ્યા.
શાનો પાથરો?
હા, ચા ચાય પાય ચાય.
ચા પાયો ચા મન. આ તારના અમીર હોય બેહી રહ્યા છો, પાણી પાઈને બિહારી રાખ્યા હોય.
શાનો ટોસ?
જાય.
ચા પાયો છે હજુ તો એમ કે છે
આટો
તમને તો કી રેડાવ, શાંતિ રાખો.
કે રેડાવ શાંતિ રાખો.
સગનજી, મારા માથું દુખવા આવ્યું.
ભાઈ તું તો ચા પાય, માથું ચડ્યું હવે તો.
કોણે જાતો લાય હવે તો.
અમારે કેવું પડે ઈ ના સારું લાગે બહાર ગમવા.
પણ હવે છગન કાક ખોટ થઈ રહી છે, કશું રાખ્યું જ નહીં હોય ને ઘરમાં.
તો રોટલાનું કોક કરાવો હેડો, હવે ભૂખ લાગી છે.
રોટલા આ તો લોટ નહીં દળાયો. રોટલા કરો.
ઓટલા પર નહીં બે મોસમ બે આયેલા છે.
ખબર છે.
ઓટલાનું નહીં કે રોટલા કરાવો એમ કે છે.
ત્યાં બેઠા હોય કે બે રહ્યો.
આ સગનજી આપણા અમારા અંગારા બોલાવા, રોટલા ખવડાવવા પડે.
પણ હવે મહા હવે તો લોટ ના તો હું શું કરું તાર?
એ અમદાવાદ હેડ તો વાંધી કંટાળી ગયો હવે તો.
આ ચમ ઓમ કરે ઘડી થાય ઓમ ઓમ કરે છે.
ઈયાને માથું દુખવા આવ્યું તમારા વાજમ.
તે ફૂટી ગયું એમ? શું ફૂટી ગયું?
ફૂટી નહીં ગયું ને માથું દુખે છે ઈયાને.
શોખ માથું દુખતું એમ તો.
અલ્યા તમે હેડ તો હોય હવે તમતાર હવે હાસો હોય એટલે મન તો ઓળખો છો, ભૂલી ગયા.
એડું છે.
કોણ?
જો
ઓને ઓળખો છો છગનજી?
ઓવે
ઓળખે છે.
ઓળખી જ છે. મેં કીધું ભૂલી ગયા, મગજ જતું રહ્યું અડધું.
એક વાત કહું, સગન કે તારું મગજ થાય મારું શું જાય? બોલમણું કરવા આવ્યો છે, કોઈ રેજી કરવા આવ્યો છે? આ ચો હંગાત થઈ ગયો છે પોપટો.
પોપટ ને બધાને કાઢવા પણ હેડી એમ જ નહીં ને.
બોલમણું કરે એટલે હોય તો હેડતા કે ખવડાવવા બવરાવાનું કશું નહીં હોય તો કાઢવા નથી હોય. હું કોઈ બોલમણું નહીં કરતા. આ છે પેલું છે, મારો તો માથું ચડ્યું હોય એના વાત.
માથું મને જ જડે ને તમને
કેટલી ગાય હવે ટક્કર ચાલો આ બેરાની કહેજે તું કોક કરી લેવી.
એટલે આમ ખવડાવવાનું છે પછી અમે હેડ.
ખવડાવે તો હવે લોટ નહીં ને.
શું નવરા આરે શું નવરા નવરા કઈ જાય ઘડકે?
એમ કીધી કે ખવડાવવાનું છે કે નહીં?
શું પીવરાવાનું?
ખવડાવવાનું છે એમ કીધી.
કોણ કે ખાવું નહીં ને ઉપાડવાની કરો હોય.
આટો આબુ મારીએ જાવ નહીં એમ કહો, આબુ મારીએ.
હા જો જાવ
માર મહાનીય દાવ છે.
તું તાર કે જાવ ને એકલો માર નહીં આબુ.
શું કીધું?
ના પાડે કે હું હવે બરોબર છું.
એવું છે.
એ હેડો તો દવાખાને લઈ જા મોટા
ઓવે
ચોય
પાલનપુર દવાખાને લઈ જા. હા
નહીં આબુ માર. ચોય
હડો હડો, પેલા સિવિલમાં મોટા હોસ્પિટલમાં લઈ જાઓ તમે.
ચોય
હવે તમે
મોહણમ જાવ મોહણમ.
ચોય
મોહણમ હવે તો જે બોલમણું કરવું કઈ દો. હડો હવે આપણે હડો.
પણ તો બોલવાનું કયા તો હમણાં પીવા જતા રહે.
ચારના બક બક કરે છે.
તમે જે આલુ હોય ને જો હડો. એ તો ચલુભા આયા, તમે ઓળખો યાર?
હોય
એટલે ચાલુ પાન તો કેમ નહીં ઓળખતા હવે અમે?
આવરે
તમે આવો, તમે જાણ આયા.
અમે હમણાં વહેલા જ આયા.
હમણાં આયા છો.
આવો.
આવો.
આવો ચાલુ બા.
આવો.
હવે આવો ચાલો.
આ તમે આઢું આઢું ભેગા છે એમ?
તો સમાચાર લેવા આયા, બેરા નહીં લઈ ગયા.
કેમ બધા રહેવા? કેમ?
આ કોનપુરમાં હડતાલ પડી,
ચો વાપરી છે?
શું શું કોદમાં
હડતાલ પડી, હડતાલ.
ચા ના વાપરતા નહીં. આ તો ખાસા દાડા ના ચાર ત્રણ દાડા.
કોઈને હુતળી પણ ફોડે તો શું?
ના ના, કોક અચાનક એવું કોક થઈ ગયું તું.
પણ શું શું?
શીખર
અમને તો આજ ફોન કર્યો, તમે આજ રોજ લેવા આયા અને તમે ગોમો છો, તમે ખબર નહીં રહેતી કાયમ
આમાં તો મન તો ભણીએ
પણ મેં હવારામ તમારે ભેગા જ છે.
હોય આડો છો. આ છોકરો કે ત્રણ દાડા નહીં વાપરતા ને.
ત્રણ દાડાથી હોય મોસામ પડ્યા છે ને, જો તમે ભેગા જાય છે.
મને ભેગા છે જ વાડીમાં.
તઈ બોલા તો વાપરી છે.
બોલાય.
જેઠાલાલ,
લ્યો તો આપણી સી
લ્યો, કયો વાપરી છે?
ઓ જેઠાલાલ,
ના વાપરી, કોણ મોકો તો વાપરી છે, એમ નહીં વાપરી. અમે આયા તા ના ઉતેડા રહ્યા છે.
બધું વાપરે
હું તો હવે જલુભાઈ શું કરું, તને કંટાળી ગયો.
નહીં વાપરતા તો કે ચાલુબા 2000 રૂપિયા આલવા એમ કે.
ના ચાલુભા 2000 રૂપિયા હાલવા આયા. ચાલુભા 2000 રૂપિયા હાલવા આયા છે.
લઈ રે.
લઈ રૂ હાલો રતા
આટલા એને વપરાવજે પાછું.
2000 રૂપિયા હાલવા આયા છે.
શું
લ્યો,
લ્યો, નહીં વાપરતા હતા. અમે ત્યાં કલાક ચાલુ હતા.
આ બધા નાટક છે, નાટક છે બધા.
હા
ના ના,
શેના નાટક?
તો હબળો તાણ.
હા
હા
અલ્યા જેઠાલાલ પૈસા માંગ્યા પણ ઉછીના પેલા આગળના મને તો પૈસા આલ્યા નહીં. કોઈ પૈસા તો આલવા પડે, મારે અડધી રાતનું કામ કાઢે. દારૂડિયો છે પણ કોમ ન છે બાબડા, હાલવા દો હેડો કરિયાણું જ લાવ. મને છોકરા ઉપર દયા આવે બાબડા, એ અડધી રાતનું મારું કામ કાઢે.
ચોરી નહીં કરવાના ને, એક બીજી આઈડિયા લાવીશું બાબા.
શું લાયકો?
ખાલી હું બેરો થઈ જઉં અને તાર શું કહેવાનું ખબર છે કે મારા કાકા મોદા છે ને એવું બોલમણું ને એવું બધું રાખ્યું છે, આવી જોઈએ કે તું તાર ફોન કરી દે, હું હોઈ જઉં, હું હોઈ જઉં.
હા હાડ હું ફોન કર્યો. આઈડિયા તમારી હારી.
તું તાર પૈસા આપણે બાર બાર કાઢવાના છે.
હારો હડો.
સારું જાય અને કહેવાનું કે બેરા થઈ ગયા ને એવું બધું શું છે,
એક એક્ટિંગ હારી કરજો ને, કોકના બૈડા ભગાવશો તમે.
કશું નહીં થાય. તું તાર ટેન્શન નથી લે, તું તાર ફોન કરવાનું કરે, આપણે હું હોઈ જઉં.
ઓહ મારા ઓળખ્યા તો બાપ બેટો બહુ ચીટર છે. આ તો કીધું 2000ની દયા કરું પણ આ દયા લાયક નહીં. ઓયના તો છે ને હવે ઝઘડા ફિટ કરવા પછી મારે.
શું આટલું આવી મસ્કરી કરી છે?
એ તો પૈસા હારું કરીને કરી તું.
ત્યાં પૈસા કહી દે, હું તમાકુ ખોરતા ખોરતા આવ્યો છું.
હવે ઘેર મારે ઘરનું કામ ચાલુ હતું, એ કારીગરને મેં તો ફોન કરીને ના પાડી.
આ બાપડો આય મારા હંગાત આયા બોલમણું કરવા કે અરે મોજા થઈ ગયા જેઠાલાલ સુબાના.
આ તો પૈસા હારું કરીને કરું છું
તો માઈક આંગલી આ પૈસા કઈ તો આવું મસ્કરી ના કરાય.
એટલે તને ખબર નહીં પડતી?
માપનો.
પણ હવે આઈડિયા હારે લાયા ને પૈસા નતા ઘરમાં, લોટે નહીં, શું કરું હું તો?
હવે કાકામાં જ બુદ્ધિ નહીં પેલી.
એટલે કહેવાનું કે ઓછો પીવો નહીં કઈ કહેતો
કહું હવે દાળ હોજ ના જતા રહીએ, હું શું કરું?
હે વાઈન વાજે વાજે તારું હગું નહીં થાય. વાત કરી છે,
ભોજ પર આવતો જો લેબડે.
દારૂ વધારે પીતા હોય તો.
હવે નહીં કરે ભાઈ.
એ કરિયાણું નતો આલે ને તાર હું 2000 રૂપિયા આલવા આવ્યો, પણ આ તમારું વાપરીને હું પાછો જતો રહ્યો.
ની કા
બાપ થઈને શું છોકરા બગાડે? તારી જિંદગી તાકી પીવા ગાડી એની પાતો કરવો છે તારે?
હવે માફ કરી દેજો, આવું કદી નહીં કરું બસ.
એમ કરતી એમ કીધું કે હેડ કે બે જણા જો કોમે જતો પૈસા ના આવત.
ચોક મજૂરી જો તો કોઈક પૈસા આવે.
કોને કોમે જવાનું કોઈ જાતે જોર આવે.
અને હું બે દાડા
તાર તો 24 કલાક ઉતારો ને પછી શું જોર આવે?
તમે કોક કોક કોમે જાય હવે.
મારે તમાકુ ખોરવાનું ચાલુ હતું, કીધું તમાકુ ખોરવા
કોમે થી ને એને ભણવા મેં જ જતો હવે.
સારું
લાવું આટું ને.
કોમે તો હું જોઉં છું, પણ હવે હીરા ના
હાટું, કાલથી તમારે તમાકુ ખોરવા આવી જાય હું.
તો કરો તાર મજૂરી.
કાલથી મજૂરી આપણે હવે આવા ધંધા નહીં કરો ખોટા.
તું એટલે હોય ને વાજે એવી આઈડિયા એમ નથી પેલો થાય.
હું
એ તો નતો પડતો, પણ આ કે પૈસા ના શું કરું તાણ?
અને આવા ફોન ના કરવાના હોય.
હા પાટી ગયું બસ, માફી માંગી લીધી.
તો નહીં કરવો.
જોડો.
નાડો હવે.
જો હેડું તો ચા પીવા આવ્યા તો ખેત
હોવે. ત્યાં તો હવે મોડું થાય છે.
ના ના ના, મારે હજુ તમાકુ ખોરવાનું પડી બાકી.
ઘેર કારીગર આયેલા છે.
લે આવજો તમે.
હાટું કાલે આવ્યો.
હો?
એ હાટું કાલે આવી જાય.
સારું, કાલે જાજો.
મહા આવજો તાણ.
એ હો.
આમ થઈ તમારે આડું થાવ પેલા હજી.
એટલે આપણને જો ખબર કે આવા ને એવા આ આટું ઉંમર આટું આજ તો મારે કોમ બગડી બધું.
અમાર કોમ નહીં બગડ્યું તમાર વાજી.
આ મારો બનાસકોઠો આ.